જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નવરા રાખે એવી પ્રાર્થના. ને જો અમે વહેલા વહેલા ઉઠી ગયા છે, કેમ કે આપણે જવાનું છે વાડીએ અને અક્ષુના પપ્પાને જવાનું છે કામે. અને આજ અમારા હેમાક્ષીબેનનો બર્થડે છે, અમારો લાડકીનો બર્થડે છે આજ. તો એમને બધા આશીર્વાદ આપી દેજો કે એમને ભગવાન માતાજી સો વર્ષના કરે અને એમની ઈચ્છા પૂરી કરે એવા આશીર્વાદ દઈ દીજો. અને જો આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે ને આપણે જવાનું છે. અને અહીંયા જો અમારા ભાઈ સરસ મજાના તૈયાર થઈ જશે, કેમ કે એને જવાનું છે ભણવા. અને અક્ષરના પપ્પા તૈયાર થઈ જશે, એને જવાનું છે કામે. તો હાલો પહેલાં આપણને વાડીએ મૂકી જાય અને પછી એ જાહે કામે. હાલો તો ધીમા ધીમા વાડીએ હાલતા થઈ જાય ને અમારા ભાઈ જશે ભણવા. તો જો આપણે ઊભા રહી ગયા છીએ અને આ બધાને જો આજે અમારા બેન બાનો બર્થડે છે તો બધાને રોટલા બિસ્કીટ ને એવું નાખી દઈએ, કેમ કે કેક ને એવું આપણે મંગાવવાના નથી. એટલે અમારા બેનનો બર્થડે છે તો જો આમને જ આપણે થોડુંક પૂન કરી નાખી. અમારા બેન બા તો અહીંયા છે નહીં, તો હોસ્ટેલમાં છે, એટલે આપણે કંઈ કેક ને એવું નથી લાવવાના. એટલે આ કૂતરાને બધાને જો અહીંયા કણે થોડુંક પૂન કરી દીધું છે અને એ અમારા બેનને આશીર્વાદ મળી જશે બસ. હાલો આપણે જઈએ વાડીએ હવે. તો જો આપણે કૂતરાને સરસ મજાના રોટલા ને બિસ્કીટ ને એવું બધું નાખી દીધું અને હવે અક્ષરના પપ્પા જાય છે કામે અને આપણે જવાનું છે વાડીએ, કેમ કે જો અહીંયા આપણી વાડી આવી જ ગઈ છે. તો આપણે જઈએ વાડીએ અને એ જાય છે કામે. આવીને પાછા તેડવા આવજો. સારું હાલો તો આવજો. એ જાય છે કામે અને આપણે જઈએ વાડીએ, કેમ કે આપણે જઈને નીંદવાના છે શેણા. તો જો આપણે બસ વાડી આવી જ ગઈ છે, તો હાલો ફટોફટ પગી જઈએ વાડીએ. જો આપણી વાડીનો છે ગેટ, આપણે જો આવો કાંઈક છે સરસ મજાનો અમારા વાડીનો ગેટ. જો જો આપણી વાડી આવી જ ગઈ છે. અહીંયા આપણું વાવેલું છે જીરું. જો આવું કાંઈક છે અમારું જીરું, એકદમ સરસ મજાનું છે અમારું જીરું. ને જો હવે દાંડલિયા સડી ગયું છે, બસ હવે તો જો ફૂલ જ આવશે. સરસ મજાનું અમારું જીરું છે, બધું અમારું જીરું છે. અને આ બાજુ છે અમારો કપા. કપા જો બહુ જ તળડી ગયો છે. જો કેટલો કપા તળડી ગયો છે, બધો જેટલા ઝીંડવા છે એટલા બધા તળડી ગયા છે. પણ આપણે અત્યારે શેણા નીંદવી છે, નવરાય છે નહીં, એટલે શેણા નીંદાઈ જાય પછી વીણવાનો છે. કોઈને કપા વીણવા દાડીએ આવવું હોય તો આવી જાઓ. તો કેટલો બધો કપા તળડી ગયો છે. અને જો આપણી વાડી આવી જ ગઈ, હવે પગી ગયા ઠેઠ વાડીએ. અને હાલો હવે થઈ જાય શેણા નીંદવા તૈયાર.
તો જો આપણે તૈયાર થઈ ગયા છે બી, શર્ટ પહેરી લીધો અને ચૂંદડી બાંધી લીધી અને હવે આપણે જવાનું છે શેણા નીંદવા. કેમ કે શેણામાં ખાર બહુ હોય એટલે આપણે કપડાં બદલાઈ નાખ્યા છે અને હવે આપણે જવાનું છે શેણા નીંદવા. તો હાલો આપણે જવી શેણા નીંદવા. તો જો આપણે આવી ગયા છીએ શેણા નીંદવા ને જો આપણે દાંતડી લઈ લીધી છે અને આ છે આપણા શેણા, આપણે નીંદવાના છે. બહુ ઝાઝું ખડતો નથી, થોડું થોડું છે. ને મોજાઈ પહેરી લીધા છે, કેમ કે શેણામાં ખાર બહુ હોય એટલે હાથે ખારવાળા બહુ ન થાય. એટલે જો આપણે આવી ગયા છીએ નીંદવા અને હવે કરી દેવી નીંદવાનું ચાલુ. અને અત્યારમાં અમારી વાડીનું વાતાવરણ કેવું સરસ મજાનું છે અને ઘઉં કેવડા મોટા થઈ ગયા, હાલો એ પણ બતાવી દેવી. તો આ છે અમારા ઘઉં અને આવડા મોટા ઘઉં થઈ ગયા છે. જો પાળા ઢગ ઘઉં થઈ ગયા છે અને બસ હવે તો ડુંડિયું આવવાની તૈયારી છે. જો અને સરસ મજાના છે અમારા ઘઉં. અત્યારમાં સરસ મજાના ઘઉંમાં જો મોતિયા પણ ઝીણા ઝીણા ભર્યા છે અને એકદમ સરસ મજાના ઘઉં છે અમારા. અને આ બાજુ છે એ અમારું લસણ ને એવું બધું. લસણ પણ જો મોટું જબરું થઈ ગયું છે, આવડું મોટું તો લસણ થઈ ગયું છે. નીંદવાનું બાકી છે, કેમ કે અત્યારે આપણે શેણા નીંદવી છે. શેણા નીંદીને આપણે લસણ નીંદવાનું છે. અને અહીંયા કણે સરસ મજાનું જો ફુલેવર છે, આવડા આવડા ફુલેવર થઈ ગયા છે અને ડુંગળી. અને અહીંયા તો એક સરસ ફુલાવર પણ આવી ગયું છે, એકદમ સરસ મજાનું ફુલાવર છે. જો કેવું સરસ ફુલાવર છે. જો આ રીતના કાંઈક ફુલાવર આવી ગયું છે. બીજા આજે નાના નાના છે અહીંયા, એટલે એમાં આજે નથી આવ્યું. અને આ આપણા શેણા, આમાં આપણે નીંદવાનું છે. હાલો તો કરી દેવી નીંદવાનું ચાલુ. ઠેઠ સુધી વિડીયામાં રહેજો અને આગળ આપણે કહેશું. બધા કમેન્ટમાં પૂછે છે કે તમારે કેટલી જમી છે, કેટલી જમી છે, તો આપણે આગળ કહેશું. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો કે અમારે કેટલી જમી છે. ખાસ કરીને આ વિડીયો એટલા માટે જ બનાવ્યો છે. જો આપણે નીંદતા નીંદતા અડધે પહોંચી ગયા છીએ ને જો અમારા બા સરસ મજાનું નીંદે છે. જોઈ લો, બહુ ઝાઝું તો ખડ નથી, થોડું થોડું છે. અમારા બાપુજી ઓલી બાજુ છે. જો આ બાજુ આપણે આ બધા શેણા નીંદાઈ ગયા સરસ મજાના. આપણે નીંદવી છીએ હો, પણ કીધું બતાવી દેવી કે અમે કઈ રીતના નીંદવી છીએ. જો આવા કાંક છે અમારા શેણા. ને બસ હવે થોડાક જ બાકી છે નીંદવાના, બાકી તો નીંદાઈ જાય. બહુ ખડ નથી એટલે જલ્દી નીંદાઈ જાય, ઝાઝું ખડ હોય તો વાર લાગે. હાલો તો નીંદવા માંડવી, નકર અમારા બા ખીજા હે પાછા. કા બા?
ખીરાસ ખરા જ
અરે માડી નીંદવા મળું એટલે હાલો હાલો નીંદવા માંડવી. જોયું ને અમારા બા જો ઘાયે ઘા જાય છે. તો જો આપણે એટલા શેણા નીંદાઈ જશે અને નીંદતા નીંદતા જો આપણને ભૂખ લાગી ગઈ છે, કેમ કે વાગી જશે દસ સાડા દસ થઈ જશે. તો જો આપણે સરસ મજાના જામફળ લઈ આવ્યા છે અને સુધારી નાખ્યા છે. જો તો આવી જાવ બધા જામફળ ખાવા, કેમ કે કામ કરતા હોય એટલે થોડીક ભૂખ લાગી જાય. એટલે જો આપણે સરસ મજાના જામફળ લઈ આવ્યા છે અને આવી જાવ બધા જામફળ ખાવા. હાલો કરી દેવી ખાવાનું ચાલુ અને પછી પાછા શેણા નીંદવા માંડવી પાછા આપણે. તો આવી જાવ જામફળ ખાવા. હાલો તો જો આપણે જામફળ બાફળ ખાય ને અને ઘડીક નીંદ્યું અને પછી આપણે થઈ જશે વાડીએ હાલતા, કેમ કે હવે બાર વાગી જશે તો આપણે ઢોરને એવું પાવાનું છે અને રાંધવાનું પણ બાકી છે. તો હાલો એવું કામકાજ બધું કરી નાખવી અને રાંધી નાખવી અને પછી આપણે બપોરા કરવા બેસવાનું છે. તો હાલો હવે જાવી વાડીએ. જો આપણે ઢોર પાવાનું કરી દીધું ચાલુ. જો અમારી ગાય સરસ મજાનું પાણી પીવે છે અને પાઈ લેવી બધાને, પછી નીણ નાખી દેવી. જો અમારી સરસ મજાની ગાય છે. સારું હાલો બધાને પાઈ લેવી અને નીણ નાખી દેવી. અજા જો આપણે ગાયને સરસ મજાની પાઈને બાંધી દીધી અને હવે જો આને પાવાનું ઉપાડ્યું છે. અમારી નાની એવી ભેંસ છે, જો હવે એને પાવા જેવી છે. હાલ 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 હાલ. તો આને પાઈ લેવી, કેમ કે આને તો બહુ તડકો લાગી જાય. હજુ તો બાર વાગ્યા છે તોય તે બહુ તડકો લાગી જાય. તો ટાંકી આપણે ભરેલી છે, સરસ મજાનું ટાંકામાંથી આમ જ પાણી આવે છે. અહીંયા આપણે પાઈ લેવી, પછી બાંધી દેવી છે અહીંયા બધાને. પીવા માંડ પીવા માંડ. સારું હાલો તો બધાને પાઈ લેવી. જો તો બધાને આપણે સરસ મજાના પાઈ લીધા છે અને આપણે પાલો નાખી દીધો છે, માંડવીને પાલો નાખી દીધો છે અને બધા જો ખાવા માંડ્યા છે. જો આ બાજુ ગાયને એને નાખી દીધો છે. અને હવે આપણે રાંધવું છે અને પછી આપણે પણ બપોરા કરવા બેસવાનું છે અને બપોરા કરીને પછી પાછું આપણે શેણા નીંદવા જવાનું છે, કેમ કે હજી શેણા નીંદાય નથી રહ્યા. એટલે હાલો તો પહેલાં રાંધી નાખવી અને પછી આપણે બપોરા કરવા બેસી જવી. હાલો તો જો આપણે બપોરા કરીએ અને પાછા નીંદવા જો હાલા જવી છીએ, કેમ કે આપણે પાછા શેણા નીંદવા જવાનું છે અને બપોરા કરીને આવતા રહ્યા. જો આપણે પાણીની બરણી ભરી લીધી છે અને દાંતડી લઈ લીધી છે. અને જો સરસ મજાના મારા રાયડો આવેલો છે, એમાં કેવા ફૂલ આવી ગયા છે જો સરસ મજાના. અને બાજુમાં ઘઉં છે. અને જો આપણે વાલો શેણા નીંદવા જવાનું છે.
હાલો તો જો આપણે ઠેઠ પગી જશે. અને જો આપણે આ બીજું પડું છે, આમાં શેણા નીંદવાના છે. એકમાં તો નીંદાઈ જાય એક પડામાં, અને ખાલી આ એક જ પડું બાકી છે. એટલા નીંદા જાય પછી આપણે શેણાનું નીંદવાનું કામ પૂરું. હાલો તો ફટોફટ નીંદવા માંડવી. હાલો તો આ જો આપણે આટલી ઘણી શેણા નીંદ્યા અને હવે આપણે જઈએ છીએ પાછા વાડીએ, કેમ કે આપણે થોડુંક ખડ લેવા જવાનું છે ઢોર હાટું, અને પછી આપણે જવાનું છે ઘેરે. અત્યારે પાંચ તો વાગી ગયા છે, એટલે પછી આપણે જવાનું છે ઘેરે. તો હાલો જાવી વાડીએ. તૈયાર થઈ જશે વી. અને સામે જો અત્યારે અમારે રોજડા બહુ આવે, તો જો સામે સરસ મજાનો રોજડો જો અત્યારમાં આવી ગયો છે. તો આ અમારે શેણા અને ઘઉં ને એવું બધું ખાવા આવે, જોઈ લો તમે. તો અત્યારમાં જો આવી ગયો છે. આપણે આવી જશે તગડવા, પણ ઝટકા શોટ ચાલુ છે એટલે વાંધો ન આવે. જતો રહ્યો છે એ જો. આપણે પછી જવાનું છે ઘરે. તો જો રોજડો તો જતો રહ્યો છે, એને કહેવાય તો નીલગાય, પણ અમે તો રોજડો જ કહીએ. તો એ તો જતો રહ્યો છે અને અક્ષરના પપ્પા જો તેડવા આવી જશે અને અમે જઈએ ઘરે. અને અમારે જમીન જરાય નથી, અમે રાખીએ છીએ ભાગ્યું અને બસ અહીં કામ કરવી છીએ. એટલે આ વાડી કે મકાન કાંઈ અમારું નથી અને અમે બસ ભાગ્યું વાવી છીએ કા.
હમ.
તો અમે ભાગ્યું વાવી છીએ.
<laughs> હું તો વહી જાઉં હીરામાં.
અને હા, હીરામ જાય.
આ તારે મચા કરે અમારે.
અને એટલે બધા કમેન્ટમાં કીધું ના પૂછતા કે કેટલી જમી છે તમારે, કેટલી જમી છે. એટલે જમી અમારે જરાય નથી, બસ ભાગ્યું વાવી છીએ અને બસ અહીંયા કામ કરવી. એટલે વાવવા રાખવી ત્યાં સુધી તો અમારે વાડી છે એમ કરીને અમે કામ કરવી. અને હવે અમે જઈએ છીએ ઘરે અને વીડિયો પણ હવે એન્ડ આપી દેવી. ને જો અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. તો જય માતાજી, બાય બાય.